વડોદરાની MS યુનિવર્સિટીમાં NSUIનો વિરોધ. સ્થાનિક વિદ્યાર્થીઓના પ્રવેશમાં ટકાવારી ઘટાડવાની હિલચાલને લઈને વિરોધ. યુનિવર્સિટીની હેડ ઓફિસ પર NSUIએ વિરોધ કર્યો. મેઇન ગેટ કૂદીને NSUIના કાર્યકર્તાઓ પહોંચ્યા હેડ ઓફિસ પર. વડોદરાની MS યુનિવર્સિટીમાં NSUIના કાર્યકર્તાઓ વિરોધ કરી રહ્યા છે. મામલો એવો છે કે સ્થાનિક વિદ્યાર્થીઓના પ્રવેશની ટકાવારી ઘટાડવાની હિલચાલ થઈ રહી છે, જેને લઈને તેમનો વિરોધ છે.
વડોદરાની MS યુનિવર્સિટીમાં NSUI દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે કે અહીંયા એફવાયની અંદર જે વિદ્યાર્થીઓને યોગ્ય પ્રવેશ મળવો જોઈએ તે મળી રહ્યો નથી અને તેને લઈને આપ જોઈ શકો છો કે અહીંયા MS યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે અહીંયા જે NSUIના જે વિદ્યાર્થી સંગઠનના લોકો છે તે વિરોધ કરી રહ્યા છે. જે રીતે વાત કરીએ તો હવે MS યુનિવર્સિટીની જે સ્વાયત્તાની વાત છે, કેમ કે યુનિવર્સિટી એક્ટ હેઠળ હવે તમામને જે વડોદરા MS યુનિવર્સિટીની સ્વાયત્તતા હવે સરકાર પાસે છે, ત્યારે તેના નીતિ નિયમ મુજબ એડમિશન પ્રક્રિયા થઈ રહી છે, પરંતુ NSUI વિરોધ કરી રહ્યું છે. આપ જોઈ શકો છો કે નારેબાજી અહીંયા થઈ રહી છે અને સતત વિરોધ જોવા મળી રહ્યો છે NSUI દ્વારા. જોઈ શકો છો સતત અહીંયા જે વિરોધ થઈ રહ્યો છે. ગેટ પર લોકો પહોંચ્યા છે, પરંતુ અહીંયા પોલીસ તેમને જવા દેતી નથી, છતાં પણ આ લોકો અહીંયાથી કૂદીને જઈ રહ્યા છે. વડોદરાની MS યુનિવર્સિટીની અંદર આ પ્રકારે જે વિરોધ વંટોળ જોવા મળી રહ્યો છે, કેમ કે જે રીતે કોમન એક્ટની અંદર, જે યુનિવર્સિટી એક્ટની અંદર વિદ્યાર્થીઓ અને અહીંયા ખાસ કરીને યુનિવર્સિટીને જે સમાવી લીધા બાદ આ પ્રકારના દ્રશ્યો, પોલીસ અહીંયા પહોંચી છે. વિદ્યાર્થી સંગઠન અહીંયા થાળી વગાડી અને વિરોધ કરી રહ્યા છે. તેમની સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું, કેમ કે આ પ્રકારનો વિરોધ જે જોવા મળી રહ્યો છે એ વિરોધને લઈને અહીંયા યુનિવર્સિટીના ગેટ પણ બંધ કરવામાં આવ્યા છે. વિદ્યાર્થી સંગઠન સાથે વાત કરીશું. શું કહેશો, થાળી લઈને શું શું વિરોધ છે? થાળી લઈને પહોંચ્યા,
વિરોધ એ જ છે કે યુનિવર્સિટીમાં જ્યારે 70% અનામત હતી વડોદરાવાસીઓ માટે, તો એનો 50% કેમ કરવામાં આવ્યો? આ વીસીની એક તાનાશાહી છે, વેપાર કરી નાખ્યો છે શિક્ષાનો. અમે એના વિરોધમાં NSUI હંમેશા વિરોધ કરશે આનો, ને આજે અમે એના માટે જ આવ્યા છે.
વિરોધ થઈ રહ્યો છે હેડ ઓફિસ ખાતે, શું કહેશો, શા માટે વિરોધ?
યુનિવર્સિટીમાં જ્યારથી મહારાજા સયાજીરાઓએ એક વિચાર સાથે કે વડોદરાનો દરેક નાગરિક અહીં ભણી શકે એ વિચાર સરણીથી 70% બરોડિયન માટે અનામત સીટો રાખી હતી, જે એ અનામત સીટો હટાવીને માટે જનરલ કરવાની 50-50% કરવાનું આ કાવતરું વાઇસ ચાન્સેલર વિજય શ્રીવાસ્તવ ઘડી રહ્યા છે, તે નહીં ચલાવી દેવામાં આવે. વડોદરાના વિદ્યાર્થીઓને ન્યાય અપાવવા માટે NSUI આજે મેદાને ઉતર્યું છે.
NSUI મેદાને પડ્યું છે અને આપ જોઈ શકો છો કે અહીંયા તેમનું જે આવેદન છે કે વડોદરા શહેરના જે વિદ્યાર્થીઓ છે, ધોરણ 12 પાસ કર્યું છે તેને એફવાયની અંદર 70% જેટલા જે વડોદરાવાસીઓને એડમિશન મળે તે પ્રકારની અહીંયા માંગ છે, કેમ કે 50% કરી દેવાયું છે. અને જે રીતે જે યુનિવર્સિટી કોમન એક્ટની અંદર જ્યારે MS યુનિવર્સિટીને સમાવી હોય તો નીતિ, નિયમ, ધારા, ધોરણ મુજબ એક તરફ યુનિવર્સિટી કામ કરી રહી છે તો NSUI સંગઠન વિરોધ કરતા અહીંયા જોવા મળી રહ્યું છે. કેમેરામેન પ્રદીપસિંહ સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, Vadodara.
વડોદરાની MS university જ્યાં વિરોધ કરવામાં આવી રહ્યો છે. વિરોધ એ વાતને લઈને છે કે અત્યાર સુધી વડોદરાની MS યુનિવર્સિટીમાં 70% અનામત વડોદરાવાસીઓ માટે હતી એડમિશન માટે, પરંતુ એ 50% કરવાની વાતને લઈને NSUIએ વિરોધ નોંધાવ્યો.